કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીની વધાઈનું કીર્તન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું તો ગલી ગલી પાડુ સાદ કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડુ સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે. આવે છે વાલો આવે છે, આવે છે વાલો આવે છે. હું તો ગલી ગલી પાડુ સાદ કનૈયો આવે છે. શ્રાવણ માસને વદ આઠમે, શ્રાવણ માસને વદ આઠમે કારાગૃહમાં જન્મ્યો કનૈયો, કારાગૃહમાં જન્મ્યો કનૈયો. હારે એ તો કંસ તણો છે કાળ કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડુ સાદ કનૈયો આવે છે. મથુરાની જેલમાં જન્મ ધરીને, મથુરાની જેલમાં જન્મ ધરીને ટોપલામાં પોઢ્યા પ્રેમ કરીને, ટોપલામાં પોઢ્યા પ્રેમ કરીને. હારે વાલે તાળા તોડ્યા છે મધરાતે કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડુ સાદ કનૈયો આવે છે. ઝરમર ઝરમર મેહુલો વરસે, ઝરમર ઝરમર મેહુલો વરસે, દર્શન કરવાને ચાંદલિયો હરખે, દર્શન કરવાને ચાંદલિયો હરખે. હારે ગગન મંડળમાં વીજ ચમકાર કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડુ સાદ કનૈયો આવે છે.
યમુનાના નીર ચડ્યા અતિ હિલોળે, યમુનાના નીર ચડ્યા અતિ હિલોળે, પ્રભુજીના ચરણ પખાળે, પ્રભુજીના ચરણ પખાળે. હારે માર્ગ દીધા ને શ્યામ ગોકુળ જાય કનૈયો આવે છે. હારે માતા જશોદાના મહેલે જાય કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ કનૈયો આવે છે. યશોદાની સોડમાં પોઢાડ્યા શ્યામને, યશોદાની સોડમાં પોઢાડ્યા શ્યામને, ફરી ફરી જુએ છે અંતર આરામને, ફરી ફરી જુએ છે અંતર આરામને. હારે માયા રૂપી કન્યા લઈ પાછા જાય કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ કનૈયો આવે છે. માયા રૂપી કન્યા આવી કંસ કેરા હાથમાં, માયા રૂપી કન્યા આવી કંસ કેરા હાથમાં, ફેરવી પછાડી ઈ તો ઉડી રે આકાશમાં, ફેરવી પછાડી ઈ તો ઉડી રે આકાશમાં. હારે તારો વેરી ગોકુળની માય કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ કનૈયો આવે છે. સખી મંડળની વિનંતી સ્વીકારજો, સખી મંડળની વિનંતી સ્વીકારજો, ચરણોની સેવા પ્રભુ અમને રે આપજો, ચરણોની સેવા પ્રભુ અમને રે આપજો. હારે અમને દેજો દર્શનનો લાવો કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ કનૈયો આવે છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.